આજે અમદાવાદના ગોતા ખાતે રાજપૂત સમાજ ભવનમાં ક્ષત્રિય સમાજના વિવિધ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને જે ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચની જે જાહેરાત કરવામાં આવી છે, જેમાં તમામે તમામ સંસ્થાઓ એક જૂથ થઈને એક સાથે હવે આગામી સમયમાં જે રૂપરેખા હોય, સમાજમાં આર્થિક ઉત્થાનની વાત હોય, શૈક્ષણિક કાર્યોની વાત હોય, તે મામલે બધા ભેગા થઈને તેમણે એક નવી પહેલ કરી છે. અને આને જ લઈને જામનગરના જે ક્ષત્રિય સમાજના આગેવાન નયનાબા જાડેજા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ આ મામલે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે, જે નિવેદનમાં તેમણે સમાજને શું સંદેશો આપ્યો છે ને જે સમાજમાં ચાલી રહેલી જૂથબંધી છે તેને કેવી રીતે દૂર કરી શકાય તે માટે પણ તેમણે વાત કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે નયનાબા જાડેજા તે સાંભળી લો.
ચોક્કસ જેની સાથે પણ ક્ષત્રિય લાગે છે એમને એમ જ કહેવા માંગીએ છીએ કે એક થાઓ, એક થાઓ અને નેક થાઓ, તો જ સમાજ આગળ વધશે. અને જે પણ જે સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે તેના માટે તમે અવાજ ઉઠાવી શકશો અને તમે ન્યાય માંગી શકશો સમાજ માટે. તો ચોક્કસપણે દરેકે દરેક ક્ષત્રિય એક થવાની જરૂર છે.
આજના કાર્યક્રમને કઈ રીતે જુઓ છો? શું મુખ્ય ઉદ્દેશ્ય હતું કાર્યક્રમનો?
આજના કાર્યક્રમમાં આપે જોયું કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીના જે વંશજ છે, એમના દીકરા છે, એમની તાજપોશી થઈ સંકલન સમિતિના મુખ્ય વડા તરીકેની, એનાથી ખૂબ આનંદ થયો અને ઘણા બધા રજવાડાઓ આજ ઉપસ્થિત રહ્યા. એમને અમે રૂબરૂ થયા, એમનાથી પણ અમે ખૂબ ખુશ છીએ, કારણ કે રાજા રજવાડાઓની વાર્તાઓ સાંભળી હોય પણ આજ એમને રૂબરૂ મળ્યા. એ કેટલા ખૂબ બધા ખૂબ ખૂબ સરસ સ્વભાવના છે અને એવું લાગ્યું કે ના, આજ રજવાડાઓ સાથે રૂબરૂ થયા અને ખૂબ આનંદ થયો. એમના વિચારો જાણ્યા અને ખૂબ ઉમદા વિચારો છે, એવું લાગી રહ્યું છે કે સમાજને એક નવી દિશા આપશે.
શું કહેશો, કેમ કે આજે કાર્યક્રમ સામાજિક હતો ને સામાજિક મંચ પરથી કીધું છે, થોડીક બાંધછોડ આપી છે કે રાજકારણ કરવાનું પણ સ્વચ્છ કરવાનું, તો એ સ્વચ્છ રાજકારણને તમે કઈ રીતે જોજો, કેમ કે તમે એક રાજકીય નેતાઓ છો?
ચોક્કસ હું એવું માનું છું કે દરેક એક વડીલે એવું કહ્યું હતું કે દરેક વસ્તુઓ સાથે રાજકારણ જોડાયેલું જ હોય છે, પછી એ વ્યક્તિ વિશેષ હોય, સમાજ હોય કે કોઈ પણ રીતે રાજકારણ જોડાયેલું હોય છે, માનીએ છીએ. અને હું એવું ઈચ્છું છું કે મારો સમાજ રાજકારણની દ્રષ્ટિએ ખૂબ આગળ વધે અને રાજકીય પકડ પણ એવી સારી મેળવે અને ભવિષ્યમાં રાજકીય ક્ષેત્રે ક્ષત્રિય સમાજ ખૂબ પ્રગતિ કરે, તો એમાં શું વાંધો છે? હું ઈચ્છું છું કે મારો સમાજ પ્રગતિ કરે, રાજકીય ક્ષેત્રે પણ પ્રગતિ કરે અને મારા સમાજમાંથી એવા હિરલાઓ આવે કે જે એક સાચી દિશા તરફ રાજકારણને લઈ જાય.
સમાજમાં થયેલા ફાટાઓને જાતિના નામે અલગ અલગ જે વહેંચાયેલા છે તેમને કેવી રીતે કરવાના પ્રયાસો કરશો? શું તમારી પાસે પ્લાનિંગ છે એવું?
એમને ફાંટા ના કહી શકાય. સમાજ છે, સમાજ અલગ અલગ વર્ગોમાં વહેંચાયેલો હોય, તેમને એક કરવા માટે જ આ મંચ છે, ક્ષત્રિય એકતા મંચ એમનું નામ જ આપ્યું છે કે ક્ષત્રિય એકતા, કે જેમાં દરેકની સાથે જેમની સાથે ક્ષત્રિય લાગે છે એ દરેક એક મંચ ઉપર ઉપસ્થિત રહે અને અહીંથી આગળ વધે અને એક નવી દિશા, એક નવા અધ્યાયનો શરૂઆત કરે. બસ એ જ બધાની વિચારધારા છે અને એ જ બધાના પ્રયત્ન છે.
બેન, જ્યારે જ્યારે સમાજે એક મંચ થવા ઉપર આવ્યા છે, ક્ષત્રિય સંકલન સમિતિની પણ વાત હોય તો કેટલાક સમાજના લોકોએ પણ એ સમિતિ હોય, એ મંચ હોય તેનો વિરોધ નોંધાવ્યો છે ખુલીને બહાર જાહેરમાં.
હોય એવા વ્યક્તિઓ ઘણી વખત એવું કહેવાય છે કે અમુકના વિચારો મેચ ના થતા હોય તો એ એનું પ્રદર્શન કરતા હોય છે. પણ મારા ખ્યાલથી જ્યારે સમાજ એક દિશા તરફ વળતો હોય, હોઈ શકે કે તમારા વિચારો મેચ ના થતા હોય, તમને કોઈ પ્રોબ્લેમ હોય, ઇસ્યુ હોય, તો મારું એવું માનવું છે કે કોઈ સમાજના એક વડા સાથે જઈને તમે વ્યવસ્થિત વાત કરો તો એનું નિરાકરણ લાવી શકાય, નહીં કે સમાજને આવી રીતે પ્રદર્શન કરીને. પણ હજી પણ એવું જ ઈચ્છીએ કે જેના પણ વિચારો મેચ ના થતા હોય અથવા તો કોઈ ઇસ્યુ હોય તો સમાજના કોઈ મોભી સાથે વાત કરે અને એનું નિરાકરણ લાવે.
છેલ્લો પ્રશ્ન છે, યુથને શું સંદેશો આપશો? કેમ કે સમાજની જે નીડ કહેવાય એ યુથ છે, તો તેમને કેવી રીતે એક કરવાના પ્રયાસ કરશો?
ચોક્કસ સમાજની યુથને હું એ જ કહેવા માંગીશ કે આપણા વડીલોએ, વડવાઓએ ખૂબ આપણી વિરાસતને સાચવી છે, પણ હવે સમય આવી ગયો છે તમારે જાગવાનો. એમણે ખૂબ મહેનત કરી છે, રાજા રજવાડો સમયથી ચાલી આવ્યું છે, ખૂબ મહેનત કરી છે, વિરાસતોને સાચવી છે અને ક્ષત્રિય સમાજને આગળ ધપાવ્યો છે. પણ હવે તમારો વારો છે, હવે તમારે પણ વડીલોની સાથે ઊભા રહેવાનું છે, એની તાકાત બનવાનું છે, એમને જ્યાં જરૂર હોય ત્યારે એમનેથી ખંભેથી ખંભો મિલાવીને એમને મદદરૂપ થવાનું છે, તે જેથી કે ક્ષત્રિય સમાજની એકતામાં ચાર ચાંદ લાગે અને ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે પણ આપણે હરણફાળ પડીએ.
Okay ma'am, thank you. હતા ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન નયનાબા જાડેજા. તેમના દ્વારા આ મામલાને લઈને પ્રતિક્રિયા આપતા સમાજમાં એક સૂત્રતા બંધાય, આજના યુવાનો પણ આ બાબતથી પ્રેરાય ને શૈક્ષણિક બાબત હોય, આર્થિક રીતે સમાજમાં ઉત્થાન કરવાની બાબત હોય, તે તમામે તમામ બાબતોમાં સમાજના લોકો એક જૂથ થાય તે પ્રકારના પ્રયાસો તેમના રહેવાના છે તેવું તેમનું નિવેદન સામે આવ્યું છે. આટલું જ નહીં, જે રાજકારણના પણ સવાલો સામે આવ્યા છે ત્યારે કેવી રીતે સમાજના લોકો એક સ્વચ્છ રાજકારણ કરી શકે, રાજકીય પાર્ટીઓમાં જોડાઈને પ્રતિનિધિત્વ ક્ષત્રિય સમાજને વધુમાં વધુ મળે તે કયા પ્રકારના પ્રયત્ન રહેવાના છે તેને લઈને પણ તેમણે વાત કહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.